હેલમેટધારી લૂંટારૂઓને ઝડપી લેવા માટે પોલીસ બસોથી વધુ સીસીટીવી તપાસ્યા. સાઉથ બોપલમાં આવેલા કનકપુર જ્વેલર્સમાં બંદૂકની અણીએ પચાસ લાખથી વધુના સોના ચાંદીના દાગીનાની લૂંટ થઈ. અમદાવાદ શહેરના છેવાડે આવેલા સાઉથ બોપલમાં ધોળા દિવસે જ્વેલર્સના શોરૂમમાં ચાર લૂંટારાઓએ પચાસ લાખથી વધુ રૂપિયાના દાગીનાની લૂંટ કરીને નાસી જતા ચકચાર મચી ગઈ છે. લૂંટારુઓની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે, ત્યારે હવે તેમને ઝડપી લેવા માટે પોલીસે એડીચોટીનું જોર લગાવ્યું છે. અમદાવાદ જિલ્લાના પોલીસે લૂંટારાઓને ઝડપી પાડવા માટે બસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા છે અને હજુ તપાસ ચાલુ છે, જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિતની એજન્સીઓએ પણ લૂંટારુઓને ઝડપી લેવા માટે તપાસમાં ઝંપલાવ્યું છે. પોલીસે નાકાબંધી કરીને લૂંટારુઓની શોધખોળમાં હાથ ધરીને અમદાવાદના પોશ ગણાતા સાઉથ બોપલ વિસ્તારમાં ધોળે દિવસે જ્વેલર્સ પેઢીમાં લૂંટ થતા ચકચારી મચી છે. બપોરના સમયે ચાર લૂંટારુઓએ વેપારીની બંધક બનાવી લાખો રૂપિયાના દાગીના લૂંટ ચલાવી ફરાર થઈ જતા પોલીસે નાકાબંધી કરી લૂંટારુઓની શોધખોળ પર હાથ ધરી હતી. શહેરના પોશ ગણાતા અને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં લૂંટારુઓએ બિનઘાસ રીતે લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. લૂંટારુઓને પોતાના ખિસ્સા અને થેલી દાગીનાથી ભરતા જોવા મળ્યા હતા. આરોપીએ કુલ પચાસ લાખની લૂંટ કરી હતી, જેમાં એક પોઈન્ટ બે કિલો સોનું અને ત્રણ ચાર કિલો ચાંદીનો સમાવેશ થાય છે. લૂંટારાઓ આરામથી દુકાનના ડિસ્પ્લેમાં રાખેલા દાગીના વીણતા જોવા મળ્યા. સ્માર્ટ લૂંટારુઓએ મોઢા પર રૂમાલ અને હેલ્મેટ પહેર્યો હતો. લૂંટારો કરતા માટે લૂંટારાઓએ ખબર હતી કે જ્વેલર્સના શોરૂમમાં સીસીટીવી કેમેરા હશે, જ્યારે જાહેર રોડ ઉપરના સીસીટીવી કેમેરા હશે. સીસીટીવી કેમેરાના ફૂટેજમાં પોતાના મોઢા આવી ના જાય માટે લૂંટારુએ હેલ્મેટ અને રૂમાલનો સહારો લીધો હતો. લૂંટારુએ પોતાના મોઢા પર હેલ્મેટ પહેર્યું હતું અને મોઢા ઉપર રૂમાલ બાંધ્યો હતો. લૂંટના જે સીસીટીવી સામે આવ્યા છે, જેમાં લૂંટારાઓ આરામથી દુકાનના ડિસ્પ્લેમાં રાખેલા સોના ચાંદીના દાગીના વીણતા જોવા મળી રહ્યા છે. આ તમામ દાગીના લૂંટારુએ પોતાના ખિસ્સા અને થેલીમાં ભરી લીધા હતા. બે લૂંટારુએ પિસ્તોલ જેવું હથિયાર બતાવીને ફોન મેળવી લીધા. લૂંટ કરે તે પહેલા જ્વેલર્સમાં હાજર તમામ મોબાઈલ લઈ લીધા હતા. બોપલ મેરીગોલ્ડ સર્કલ પાસે આવેલા શાલિગ્રામ પ્રાઇમમાં કનકપુરા જ્વેલર્સ નામની દુકાન ભરતભાઈ લોઢિયા તથા મનસુખભાઈના ભાગીદારમાં ચલાવે છે. ગુરુવારે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ તેઓ હાજર હતા, ત્યારે ત્રણ વ્યક્તિઓ મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા, જ્યારે એકે હેલ્મેટ પહેર્યું હતું. પહેલા દાગીના ખરીદવા છે તેમ કહીને અંદર ઘૂસ્યા હતા. જો કે એક લૂંટારૂ દુકાનના દરવાજા પાસે ઊભો રહી ગયો હતો અને ભરતભાઈ તથા મનસુખભાઈ કંઈ સમજે તે પહેલા જ બે લૂંટારાઓએ પિસ્તોલ જેવું હથિયાર બતાવીને બંનેના ફોન મેળવી લીધા હતા.
લૂંટની ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. વાહનો ચોરી હોવાના આશંકા. પોલીસે શંકા છે કે લૂંટ માટે વપરાયેલા વાહનો ચોરીના હોઈ શકે છે. સામાન્ય રીતે લૂંટમાં જે વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે તે ચોરીના હોય છે. પોલીસે ગઈકાલે બસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને લૂંટારુઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. લૂંટારુએ ગુજરાતી હોય તેવો પોલીસને શંકા છે, કારણ કે તેઓ લૂંટ દરમિયાન ગુજરાતી અને હિન્દી બોલતા હતા. લૂંટારુએ પહેલા વાહન ચોરી કરી અને બાદમાં લૂંટની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG NEWS. વધુ માહિતી મેળવવા માટે જોડાઈ રહ્યો SG NEWS સાથે.